નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું કિશન પિંડારીયા. આજે તારીખ 10/2/2024, વાર શનિવાર. આજના ગોંડલ, અમરેલી, મોરબી અને જામજોધપુરના બજાર ભાવ આવી ગયા છે. જામનગર, જુનાગઢના બજાર ભાવનો વિડીયો છે તે આની પહેલાં મૂકી દીધો છે, તો જે મિત્રો એ બજાર ભાવ જાણવા માંગતા હોય જરૂરથી જઈ અને એ વિડીયો જોઈ લેજો. તો ચાલો આગળ વધીએ અને હા, વિડીયોને જરૂરથી એક લાઇક આપી દેજો. ચેનલ ઉપર નવા હોવ અને હજુ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો. તો ચાલો આગળ વધીએ. હવે શરૂઆત કરીએ મોરબીથી. મોરબીમાં ઘઉંનો નીચો ભાવ આજે 518 રૂપિયાથી ઊંચો ભાવ 590 રૂપિયા હતો. તુવેરની વાત કરીએ તો 1400થી 1947. એરંડો આજે 1096 રૂપિયાથી 1100 રૂપિયા. ચણા 1124થી 1262. સોયાબીન આજે 783થી 858. તલ 2390થી 2874. ધાણાની વાત કરીએ મોરબીમાં તો 1111થી 1111 રૂપિયા. ઝીણી મગફળી 759થી 1225 રૂપિયા. કપાસ 1175થી 1511. મોરબીમાં જો જીરાની વાત કરીએ આજે તો 4500 રૂપિયાથી 6450 રૂપિયા. વાત કરીએ અમરેલીની, ઘઉં આજે 411થી 587, સોયાબીન 835થી 882, એરંડો આજે 1040થી 1094, ચણા 900થી 1210. લાંબા મરચાં આજે 1030 રૂપિયાથી 3810, તલ 2325થી 3330 રૂપિયા. ઝીણી મગફળી 1026થી 1237, જાડી મગફળી 905થી 1295, કપાસ 1061થી 1469. ધાણીની જો વાત કરીએ અમરેલીમાં આજે તો 1282થી 1740 રૂપિયા. વાત કરીએ જામજોધપુરની, એરંડો આજે 1051થી 1111 રૂપિયા, સોયાબીન 800થી 866, તલ 2650થી 2940. ચણાની વાત કરીએ તો 1000થી 1196, ધાણા 1100થી 1371, ધાણી 1200થી 2506 રૂપિયા. ઝીણી મગફળી 900થી 1226, જાડી મગફળી 950થી 1246, કપાસ 1051થી 1496 રૂપિયા. જીરાની જો વાત કરીએ જામજોધપુરમાં આજે તો 5000 રૂપિયાથી 6521 રૂપિયા. વાત કરીએ ગોંડલની, ગોંડલમાં ઘઉં આજે 410થી 591, ડુંગળી 61થી 256, તુવેર 1291થી 2041, તલ 2500થી 3151.
એરંડો આજે 1071થી 1116 રૂપિયા, અડદ 1801થી 1841, ચણા 1021થી 1331, કલંજી 1270થી 3310 રૂપિયા, લસણ 2541થી 8471 રૂપિયા. નવા લસણની વાત કરીએ તો 1791થી 5851. એ જ રીતે આગળ જો ગોંડલમાં સફેદ ચણાની વાત કરીએ તો 1201થી 2676, ધાણા 801થી 1421, ધાણી આજે 901થી 1571, કપાસ 1001થી 1451, ઝીણી મગફળી 801થી 1291, જાડી મગફળી 711થી 1276, નવા ધાણા 1001થી 2151. નવી ધાણીની જો વાત કરીએ તો 1051થી 3151, જીરું 5000થી 6321 રૂપિયા. નવા જીરાની જો ગોંડલમાં વાત કરીએ તો 5400 રૂપિયાથી 7001 રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને 100% સાચા બજાર ભાવ. કિશન પિંડારીયા નામનું આપણું જે બીજું યુટ્યુબ ચેનલ છે એને જઈ અને જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો. આ વિડીયોને લાઇક આપી દેજો અને જો જામનગરવાળો વિડીયો તમારે જોવો હોય તો એ વિડીયો પણ અત્યારે અહીં દેખાય છે, એના ઉપર ટેપ કરી એ વિડીયો જોઈ લેજો. વિડીયોમાં અંત સુધી બને રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.